નમસ્કાર મિત્રો, સાવધાન gujarat. આજે સૌથી મોટા, સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. નવી જંત્રીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. નવી જંત્રીને લઈને સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજના સૌથી અગત્યના સમાચાર ફટાફટ જાણી લેજો. તો ખેડૂતો માટે ખુશખબર, હવે ડબલ ફાયદો થવાનો છે. મોટી જાહેરાત ફટાફટ જાણી લેજો. વાહન ચાલકો માટે પણ ખુશખબર આવી ગઈ છે. જૂનો નંબર તમારો આ જીવન તમારી પાસે રહેશે. મોટા સમાચાર. લીંબુના ભાવ આસમાને ચડ્યા. મોટા સમાચાર જાણી લેજો. તો જન્મ દાખલાને લઈને ફરીવાર મોટો ફેરફાર ફટાફટ જાણી લેજો. પોસ્ટ ઓફિસમાં નવી સુવિધા શરૂ થઈ ગઈ છે. પીએમ આવાસ યોજનામાં પણ મોટો ફેરફાર થઈ ગયો છે. શું ફેરફાર થઈ ગયો છે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાના આજના મોટા અગત્યના સમાચાર, તમામ મિત્રો માટેના સમાચાર. આજે ગુજરાતની અંદર સૌથી મહત્વના સમાચાર મળ્યા છે. નવી જંત્રીને લઈને મોટો નિર્ણય લેવામાં આવશે. મહત્વના સમાચાર મળી ગયા છે. નવી જંત્રીના અમલને લઈને એક મોટા મહત્વના સમાચાર આવી ગયા છે કે હવે એપ્રિલ મહિનાથી નવી જંત્રી લાગુ થઈ જશે. નવી જંત્રી લાગુ થવાને લઈને આ સૌથી અગત્યના સમાચાર મળ્યા છે, જેના પગલે મહેસૂલ વિભાગે આખરી રિપોર્ટ રાજ્ય સરકારને સોંપી દીધો છે. મહેસૂલ વિભાગનો રિપોર્ટ રાજ્ય સરકારને મળ્યો છે. હવે જો મુખ્યમંત્રી સમીક્ષા કરીને નિર્ણય લઈ લે તો મિત્રો નવી જંત્રી એપ્રિલ મહિનાથી લાગુ થઈ જશે. સૌથી મોટા આજના સમાચાર હતા. વિચારણા શરૂ થઈ ગઈ છે. મહેસૂલ વિભાગે પોતાનો રિપોર્ટ રાજ્ય સરકારને મોકલી દીધો છે. હવે મુખ્યમંત્રી વિચારણા કરશે, સમીક્ષા કરશે અને ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે. તો સૌથી મોટો સમાચાર મિત્રો નવા જંત્રીને લઈને આવ્યા છે. તો મિત્રો આ તરફ ખેડૂતો માટે ડબલ ફાયદો, મોટા સમાચાર તમામ ખેડૂત મિત્રો જાણી લેજો. gujarat સરકારની મહત્વપૂર્ણ યોજના તાર ફેન્સિંગ યોજનાની અંદર મોટો અને મહત્વપૂર્ણ ફેરફાર થઈ ગયો છે. હવે ખેડૂતોને ડબલ ફાયદો થવાનો છે. ખેડૂતો માટેની જે તાર ફેન્સિંગ યોજના છે, આ યોજનામાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે. સૌથી પહેલા ફેરફારની વાત કરીએ તો ખેડૂતો હવે પોતાની પસંદગીની સામગ્રી ખરીદી શકશે, પસંદગીના તાર ખરીદી શકશે અને હાલ જે ધોરણો છે એમાં પચીસ ટકાની છૂટ આપવામાં આવશે. કેવી રીતના બે ફેરફાર થઈ ગયા છે વિસ્તારમાં તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ પહેલાં ખેડૂતોને ફક્ત આઈએસઆઈ માર્કાવાળો જ સામગ્રી ખરીદવી પડતી હતી, પરંતુ હવે ખેડૂતો પોતાની સુવિધા મુજબ પોતાની મનપસંદ સામગ્રી ખરીદી શકશે. ખેડૂતોએ જે તાર ખરીદવા હોય એ ખરીદવાના રહેશે. સૌથી મોટો આ ફેરફારને સૌથી મોટા ખેડૂતોને રાહત આપી દીધી છે. પરંતુ ખેડૂતોને એક નોંધ પણ આપવામાં આવી છે કે તમે જે સામગ્રી ખરીદો એનું જીએસટી બિલ તમારી પાસે હોવું જોઈએ. પછી ભલે ગમે તે પ્રકારની સામગ્રી ખરીદો, પરંતુ જીએસટી બિલ હોવું જોઈએ. ત્યાર પછી બીજો મોટો ફેરફાર કરવામાં આવ્યો છે કે બે થાંભલા વચ્ચેનું અંતર પચીસ ટકા હળવું કરી નાખવામાં આવ્યું છે. એટલે તમારે જે ત્રણ ત્રણ મીટરે થાંભલા લગાવવા પડતા હતા એ અંતર તમે હવે પચીસ ટકા સુધી વધારી શકશો. એટલે હવે તમારે થાંભલા પણ ઓછા નાખવા પડશે. ખેડૂતોને આ બીજી મોટી રાહત આપી છે. તો સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે વધારાના સપોર્ટિંગ થાંભલાઓની સુવિધા પણ તમારે પંદર પંદર મીટર હતી એને પણ તમે વધારી શકશો. એટલે ત્રણ પંદર પંદર મીટરે તમારે આવી રીતના બે સપોર્ટિંગ થાંભલા નાખવા પડતા હતા, એની અંતર પણ વધારી દેવામાં આવી છે. તમે ગમે ત્યાં થાંભલા લગાવી શકશો. ખેડૂતો માટે આ સૌથી મોટા ફાયદાની વાત કરવામાં આવી છે. એક મહત્વપૂર્ણ ફેરફાર તો એ જ હતો કે હવે તમારે આઈએસઆઈ વાળા સામગ્રી ખરીદવાની જરૂર નથી. ખેડૂતો માટેના સૌથી મહત્વના ફાયદા છે, ડબલ ફાયદો કરી આપવામાં આવ્યો છે. તો ખેડૂતો માટેના અગત્યના સમાચાર હતા. તમારા તમામ મિત્રોને આ સમાચાર મોકલી દેજો અત્યારે ને અત્યારે. તો મિત્રો, આ તરફ વાહન ચાલકો માટે પણ એક અગત્યના અને સૌથી મોટા સમાચાર મળી ગયા છે. હવે મિત્રો, વાહન ચાલકો પોતાનો જૂનો નંબર આજીવન પોતાની પાસે રાખી શકશે. જ્યાં મિત્રો, ગાડી ભલે જૂની થઈ ગઈ હોય પરંતુ તમારો જૂનો નંબર નવો જ રહેશે, આજીવન નવો જ રહેશે. તમામ મિત્રો માટેના આજના સમાચાર છે. શું ફેરફાર થઈ ગયો જણાવી દઉં. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબરમાં મહત્વનો ફેરફાર થઈ ગયો છે કે હવે વાહન માલિકો પોતાના જૂનો જે લકી નંબર હોય પોતાની પાસે જ રાખવા માગતા હોય તો તમે નવી ગાડી લ્યો છો એ નવી ગાડીમાં પોતાનો જૂનો નંબર ટ્રાન્સફર કરાવી શકશો. આ સૌથી મોટી સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે અને આ નિર્ણય મુજબ તમારી પાસે જો ટુ વ્હીલર હોય તો તમે નવી ટુ વ્હીલર લ્યો એમાં જ તમે નવો તમારો જૂનો નંબર ટ્રાન્સફર કરાવશો. ફોર વ્હીલ હોય તો ફોર વ્હીલની અંદર જ આ નંબર ટ્રાન્સફર થશે. એટલે અગાઉ ફોર વ્હીલનો નંબર હોય એ ફોર વ્હીલમાં જ જાય અને ટુ વ્હીલનો નંબર હોય ટુ વ્હીલમાં જ ટ્રાન્સફર કરવામાં આવશે. ટુ વ્હીલનો નંબર ફોર વ્હીલમાં રિટેન કરવામાં આવશે નહીં. તો સૌથી મોટા સમાચાર છે, તમારો જૂનો નંબર નવી ગાડીમાં નાખવો હોય તો એ સુવિધા હવે ઉપલબ્ધ કરી નાખવામાં આવી છે. તો તમામ વાહન ચાલકો માટેના સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર છે ને એક નોંધ પણ આપવામાં આવી છે, પણ જાણી લેજો, તમારું જે જૂનું વાહન હતું એનું ફિટનેસ સર્ટી પણ તમારે ફરજિયાત આપવું પડશે. જો ફિટનેસ સર્ટી નહીં હોય તો જૂનો ગાડીનો નંબર તમારો બદલી શકાશે નહીં. તો વાહન ચાલકો માટે સૌથી અગત્યના ફેરફાર છે. તમામ વાહન ચાલકો મોટા સમાચાર. તો આ તરફ રેશન કાર્ડને લઈને પણ એક નવી સુવિધા આવી ગઈ છે. હવે રેશન કાર્ડને લઈને એક નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, એટલે હવે તમારે રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર પડશે નહીં. આ એપ્લિકેશનમાં જ તમારું રેશન કાર્ડ સેવ કરી નાખવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ નવી એપ્લિકેશન લોન્ચ થઈ છે, એટલે ફિઝિકલ રેશન કાર્ડની જરૂરિયાતને દૂર કરી નાખશે. તમારે પોતાનું રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર પડશે નહીં. આ એપ્લિકેશનનું નામ છે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો. તમામ મિત્રો માટે સમાચાર છે. હવે દર વખતે રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર પડશે નહીં. તો મિત્રો, આ સૌથી મોટા અગત્યના રાશન કાર્ડ ધારકો માટે સમાચાર હતા. તો મિત્રો, આ તરફ gujarat સરકાર દ્વારા gujarat ટૂરની જાહેરાત ટૂંક સમયમાં કરવામાં આવે એવા મોટા સમાચાર મળી ગયા છે. gujarat એસટી નિગમે પણ હવે હકારાત્મક વલણ દાખવી નાખ્યું છે કે હવે gujarat ટુરિઝમ વિભાગના સહયોગથી આગામી દિવસમાં ગુજરાતની અંદર ટૂર શરૂ કરવામાં આવશે. આ ટૂરના પેકેજ બે હજાર રૂપિયાથી લગભગ પાંચ હજાર રૂપિયા સુધીના હોઈ શકે છે. અને આ જે ટૂર કરવામાં આવશે એ કદાચ સૌરાષ્ટ્રમાં સોમનાથ, દ્વારકા, ગીર, હરસિદ્ધિ માતાનું મંદિર, એવી જ રીતના દક્ષિણ ગુજરાતના જે સ્થળો છે સાપુતારા, ઉનાઈ, તિથલ, સેલવાસ, કચ્છના જે સ્થળો છે માતાનો મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, ઉત્તર ગુજરાતના સ્થળો છે મહુડી, વડનગર, ઊંઝા, અંબાજી, આવા સ્થળોની અંદરથી કોઈ પણ સ્થળો લઈ શકે છે. અત્યારે ટૂર પેકેજ જાહેર થયું નથી, પરંતુ શક્યતા છે કે આ સ્થળોમાંથી કરવામાં આવે અને શક્યતા છે કે લગભગ બે હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયાની વચ્ચે કદાચ તમારું ભાડું રાખવામાં આવે. તો gujarat ટુરિઝમ વિભાગ દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે, ગુજરાતમાં ટૂરની જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જન્મ દાખલાને લઈને ફરીવાર નવો ફેરફાર કરવામાં આવ્યો છે. ભારતની અંદર જે લોકો પાસે હજી પણ જન્મનો દાખલો નથી અથવા તો જે લોકોએ જન્મ દાખલાની અંદર સુધારો કરવો છે એમના માટે આ નવો ફેરફાર થઈ ગયો છે. અત્યાર સુધી તમામ મિત્રોને જણાવી દઉં કે તમારો જન્મ થાય એના પંદર વર્ષ સુધીમાં તમારે જન્મ દાખલો કઢાવી લેવો ફરજિયાત હતો, પરંતુ હવે આ ફેરફાર કરવામાં આવ્યો છે કે જે લોકોના પંદર વર્ષ વટી ગયા હોય એ લોકો પણ જન્મ દાખલા માટે અરજી કરી શકશે. એટલે પંદર વર્ષથી વધુ થઈ ગયા હોય તો પણ તમે જન્મ દાખલા માટે અરજી કરી શકશો. જે લોકો પાસે હજી પણ જન્મનો દાખલો નથી એવા લોકો માટે આ ફેરફાર કરવામાં આવ્યો છે. તમે હજી પણ અરજી કરી શકશો, પોતાનું નવો જન્મનો દાખલો કઢાવી શકશો અને આ ફેરફાર સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી તમે કરાવી શકશો. એટલે જો તમારે જન્મ દાખલાની અરજી કરાવી હોય તો સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી જ તારીખ રાખવામાં આવી છે. અગાઉ આ તારીખ એકત્રીસ ડિસેમ્બર હતી બે હજાર ચોવીસ, એને લંબાવીને આ સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ કરવામાં આવી છે. તો નવો જન્મનો દાખલો કઢાવવો હોય એ લોકો માટેના ફેરફાર છે અને સાથે સાથે જેને સુધારો કરવો હોય એણે પણ સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં સુધારા માટે અરજી કરવાની રહેશે. તો સૌથી મોટો આ જન્મ દાખલાને લઈને ફેરફાર છે ને એવા લોકો માટે ખુશખબર છે કે પંદર વર્ષ થઈ ગયા છતાં જન્મનો દાખલો કઢાવ્યો નથી, તો એવા લોકો માટે આ ખુશખબર છે કે હવે પોતાના જન્મ દાખલા માટે અરજી કરી શકશે. ત્યાર પછીના સમાચાર, લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. ગુજરાતની અંદર ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. ગરમીનો પારો ઓગણચાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે, ત્યારે લીંબુની માંગ પણ વધી છે, જેને કારણે લીંબુના ભાવમાં પચાસ ટકાનો વધારો થઈ ગયો છે. જેથી હવે એક લીંબુ દસ રૂપિયાના ભાવે મળી રહ્યું છે. પહેલાં દસ દિવસ પહેલાંની જ વાત કરો તો ત્રીસ રૂપિયાના પાંચસો ગ્રામ લીંબુ વેચાતા હતા, એનો ભાવ હવે સિત્તેર રૂપિયા પહોંચી ગયા છે. અત્યારે સિત્તેર રૂપિયાના પાંચસો ગ્રામ લીંબુ આવે છે. તો લીંબુના ભાવ આસમાને પહોંચ્યા, સૌથી મોટા સમાચાર. તો મિત્રો આ તરફ પોસ્ટ ઓફિસની અંદર મિત્રો તમે આધાર કાર્ડમાં ફેરફાર કરાવી શકશો. આધાર કાર્ડમાં નામ ફેરફાર કરાવવું હોય કે પછી નવું જ આધાર કાર્ડ કઢાવવું હોય તો હવે પોસ્ટ ઓફિસની અંદર આ નવી સેવા શરૂ કરવામાં આવી છે. ટપાલ વિભાગ દ્વારા જ આ પોતે માહિતી આપી છે કે હવે આધાર કાર્ડમાં સુધારા વધારા અથવા તો નવું આધાર કાર્ડ કઢાવવું હોય તો પોસ્ટ ઓફિસમાં કાઢી આપવામાં આવશે. આધાર સેન્ટર ઉપર જેટલો ચાર્જ, જેટલી ફી તમારી પાસે લેવામાં આવતી હતી એટલી જ ફી પોસ્ટ ઓફિસમાંથી જ લેવામાં આવશે. એવી જ રીતના હવે રાશન કાર્ડ ધારકો પણ પોતાનું ઈ કેવાયસી કરાવવું હોય તો હવે પોસ્ટ ઓફિસની અંદર કરી આપવામાં આવશે. જ્યાં મિત્રો એનએફએસએ રેશન કાર્ડ ધારકોનું અત્યારે ઈ કેવાયસી કરવાની ખૂબ મોટી પ્રક્રિયા ચાલુ છે. અત્યારે સિત્તેર ટકા લોકોએ ઈ કેવાયસી કરી નાખ્યું છે, પરંતુ હજી પણ ઘણા લોકો કેવાયસી કરવાનું બાકી છે.
ત્યારે મિત્રો ઈ કેવાયસી તમે ક્યાં ક્યાં કરાવી શકો છો? કલેક્ટર, મામલદાર કચેરીના જે જનસેવા કેન્દ્રો હોય, એના પુરવઠા વિભાગની જે કચેરી હોય એ કચેરી ખાતે કરાવી શકતા હતા અને રેશનની દુકાને પણ, રેશનિંગની દુકાન હોય જે મફત ભાવની જે તમે અનાજ લ્યો છો એ દુકાને પણ કરાવી શકતા હતા. પરંતુ હવે રેશનની દુકાનેથી હવે તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી શકશો નહીં. હવે જે ઈ કેવાયસી કરાવવાની કામગીરી શરૂ થઈ છે પોસ્ટ ઓફિસની અંદર કરવામાં આવી છે. રેશનિંગના જે દુકાનદારો હતા એની પાસેથી કામગીરી છીનવી લીધી છે અને પોસ્ટ વિભાગના કર્મચારીઓને સોંપવામાં આવી છે. એટલે જે લોકોએ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું હોય તો હવે પોસ્ટ ઓફિસે તમારે જવાનું રહેશે. તો તમામ લોકો માટે સૌથી મોટા સમાચાર છે. આધાર કાર્ડ સુધારા વધારા પણ પોસ્ટ ઓફિસમાં, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવું હોય તો પણ હવે તમારે પોસ્ટ ઓફિસમાં જવાનું રહેશે. તો સૌથી મોટો ફેરફાર થઈ ગયો છે. તો મિત્રો, આ તરફ ખેડૂતોને મોટો ઝટકો, ખાતરના ભાવમાં ભડકો. રાજ્યના ખેડૂતોને ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે. લગભગ અઢીસો રૂપિયાનો વધારો થયો છે. જે એનપીકે ખાતરની થેલી આવે છે, જે પચાસ કિલોની થેલી છે, એમાં અઢીસો રૂપિયાનો વધારો થયો છે. પહેલાં ચૌદસો ને સિત્તેર રૂપિયાની થેલી આવતી હતી, એ અત્યારે સત્તરસો ને વીસ રૂપિયાના ભાવે બોલાય છે, જેમાં અઢીસો રૂપિયાનો એક ઝાટકે ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે. તો મિત્રો, આ તરફ પીએમ આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો જે નવી બીજી યોજના શરૂ થઈ છે એમાં ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રોને જણાવી દઉં કે અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે બીજી કામગીરી શરૂ થઈ છે, ટુ પોઈન્ટ ઝીરો શરૂ થઈ છે, એના ફોર્મ ભરાવાના અત્યારે શરૂ થઈ ગયા છે. પરંતુ આની અંદર એક ફેરફાર થયો છે, એના વિશે તમામ મિત્રોને જણાવી દઉં કે અગાઉ તમે જે લોકોએ પહેલાં અગાઉથી જ પીએમ આવાસ યોજનાની અંદર લાભ મળી ગયો છે, પોતાના ઘરનું ઘર બનાવી લીધું છે, એના પુત્રોને આની અંદર લાભ મળતો હતો. એટલે અગાઉ એના માતા પિતાએ આમાં અરજી કરી હોય તો એના પુત્રો પણ અરજી કરી શકતા હતા. પરંતુ આ નિયમમાં હવે મોટો ફેરફાર થઈ ગયો છે. જો માતા પિતાએ અરજી અગાઉ કરી હોય, લાભ લઈ લીધો હોય, તો પુત્રોએ હવે લાભ મળશે નહીં. જો જો પુત્રના હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા તો જમીન ઉપર કોઈ બાંધકામ નહોતું તો એને લાભ મળતો હતો, પરંતુ હવે લાભ મળશે નહીં. અગાઉ જો માતા પિતાને લાભ મળ્યો છે તો હવે પુત્રોને લાભ આપવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો પીએમ આવાસ ટુ પોઈન્ટ ઝીરોની અંદર આ મોટો ફેરફાર કરવામાં મિત્રો આવી ગયો છે. હવે પુત્રોને લાભ મળવાનો નથી. તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. મિત્રો, આ સમાચાર ગમ્યા હોય, આ વિડીયો ગમ્યો હોય તો એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અવશ્ય અત્યારે મોકલી દેજો, જેથી એમને પણ સમાચાર મળી જાય. તો મિત્રો, આજ માટે આટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.